દ્વારપાળ ઉભા છે ને દ્વારપાળ આજે જ્યાં સતીને જોવે ને દ્વારપાળે મોઢા નીચા કરી દીધી. મનમાં વિચાર કરે, મારા પતિદેવ એમ કીધું મારું અહીંયા અપમાન તો નહીં થાય ને, મને જોઈને દ્વારપાળે મોઢા કેમ નીચા કરી? ભોળા છે. સતી વળી આગળ ગયા અને જ્યાં આગળ ગયા સામે બધા બ્રાહ્મણો બેઠા હતા. બ્રાહ્મણો વેદ મંત્ર બોલતા હતા, વેદ ઘોષ કરતા હતા અને જ્યાં સામેથી સતીને આવતા જોયા બ્રાહ્મણોએ વેદ મંત્ર બધા બંધ કરી.
ભગવાન મહાદેવ સમાધિમાંથી જાગ્યા અને સતીની આંખમાંથી આંસુ પડે છે. સ્વામીનાથ, તમે ભોળા તે આવા ભોળા, તમે મને જાણ પણ ન કરી કે મારા પિતા આવડો મોટો યજ્ઞ કરે છે. ભગવાન મહાદેવ કે દેવી, મને જાણ છે પણ આપણે ત્યાંથી આમંત્રણ નથી. અને સતીની આંખમાંથી આંસુ પડે છે કે આ જગતમાં દીકરી વાળું બાપ કોઈ દિવસ ઊંચો નથી આવતો. મને મારા પિતાના ત્યાં યજ્ઞ છે, ચાલો ત્યાં આપણે જાશું, આપણે જાશું. કથા તો સાહેબ બહુ અદ્ભુત છે કે ભગવાન ભોળાનાથ સતીને સમજાવે છે, પણ સતી બહુ ભોળા છે, સમજતા નથી. બહુ ભોળા છે, બહુ ભોળા છે. દેવી, તમને જેટલી જવાની ઈચ્છા છે એનાથી વિશેષ મને ઈચ્છા છે, પણ શાસ્ત્રમાં લખ્યું કે બધાને ત્યાં એમને એમ જવાય, પણ સગાને ત્યાં નોતરું ન હોય ને તો ન જવાય. સતીની આંખમાંથી આંસુ પડે. અરે હું મારા પિતાની એક નહીં પણ સોળમી દીકરી છે, કદાચ એક દીકરીને ભૂલી ગયા હશે, ચાલો જઈએ. સતી આજે વાત સમજતા નથી. ભગવાન મહાદેવ વળી ના પાડે, ના પાડે. સતી સમજતા નથી કે ભગવાન શું કામ ના પાડે છે. બહુ કીધું, બહુ કીધું, ત્યારે કીધું કે એક કામ કરો, તમે ન ચાલો તો મને તો આજ્ઞા આપો, હું મારા પિતાના ઘરે જાઉં. ભગવાન મહાદેવ કે દેવી, તમને જાવું હોય તો મને કોઈ વાંધો નથી, આપ જરૂર જાઓ, પણ યાદ રાખજો ત્યાં તમારું અપમાન ન થાય. સતી કહે છે કે આજ સુધી કોઈ દિવસ એવું થાય કે દીકરીના માવતરમાં અપમાન થાય?
અરે હું તો મારા પિતાની સોળમી દીકરી છું, હું નાની દીકરી છું. જ્યારે મારો જન્મ થયો ને ત્યારે મારા પિતા એ દીકરી બેટા, એ દીકરી બેટા એમ નહીં, મારા પિતા તો એમ કહેતા, એ દીકરા બેટા, એ દીકરા બેટા અહીંયા આવો. ભગવાન મહાદેવ મનમાં વિચાર કર્યો, સમૂરો નહીં બોલાવે. પણ સતી ભોળા છે, સમજતા નથી કે મારા પતિદેવ ના શું કામ પાડે છે. દેવી આપને જાવું હોય તો જરૂર જાઓ, મારી ના નથી, પણ યાદ રાખજો તમારું ત્યાં અપમાન ન થાય. સતી તો આજે પોટલું બાંધ્યું છે, પોઠિયા ઉપર બેસી યજ્ઞ બાજુ નીકળે છે. જાતા જાતા રસ્તામાં બધા વિચાર આવવા માંડ્યા કે એ પંદર બધી બેનું છે, લગ્ન થઈ બધી છૂટી પડી, કોઈ દિવસ ભેગી નથી થઈ, બધી ભેગી થશું, સુખ દુઃખની વાતો કરશું. યજ્ઞમાં કેટલા બધા સાધુ સંતો ઋષિમુનિઓ આવ્યા હશે, આ બધાના દર્શન થશે, બ્રાહ્મણોના દર્શન થશે, બહુ આનંદ આવશે, બહુ આનંદ આવશે. રસ્તામાં જાતા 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 સતી વિચાર કરે છે. અને પછી તો બન્યું કેવું કે જ્યાં સતી પહોંચ્યા છે, જ્યાં પહોંચ્યા દ્વારપાળ ઉભા છે ને દ્વારપાળ આજે જ્યાં સતીને જોવે ને દ્વારપાળે મોઢા નીચા કરી નાખ્યા છે. સતી મનમાં વિચાર કરે, મારા પતિદેવ એમ કીધું મારું અહીંયા અપમાન તો નહીં થાય ને, મને જોઈને દ્વારપાળે મોઢા કેમ નીચા કરી નાખ્યા? ભોળા છે સતી વળી આગળ ગયા અને જ્યાં આગળ ગયા સામે બધા બ્રાહ્મણો બેઠા હતા, બ્રાહ્મણો વેદ મંત્ર બોલતા હતા, વેદ ઘોષ કરતા હતા. અને જ્યાં સામેથી સતીને આવતા જોયા, બ્રાહ્મણોએ વેદ મંત્ર બધા બંધ કરી નાખ્યા છે, વેદ ઘોષ બધા બંધ કર્યા છે. સતી મનમાં વિચાર કરે, આટલી વાર મંત્રોચ્ચાર થતા હતા, વેદ ઘોષ થતા હતા, મને જોઈ બધા બ્રાહ્મણોએ મંત્ર કેમ બંધ કર્યા? ભોળું માણસ છે, મનને વાર્યું, કદાચ એવી વચ્ચે વિધિ આવતી હશે, બ્રાહ્મણો મંત્ર નહીં બોલતા હોય. મનને વાળી અને આજે સતી દોડતા દોડતા બધી બેનુને મળવા જાય છે. અને જ્યાં બધી પંદર બેનુને મળવા જાય, કથા તો એમ કહે કે પંદર માંથી આજે સતીને એક બેન બોલાવવા તૈયાર નથી. એક બેનને જ્યાં બોલાવા જાય પડખું ફેરવી નાખે, બીજી જ્યાં શૃંગાર સજે જ્યાં બોલાવા જાય હાથ છોડાવી નાખે, આજે કોઈને બોલાવા જાય વાસુ વેરીને નીકળી જાય. આજે પંદર પંદર બેનમાંથી સતીને એક બેન બોલાવા તૈયાર નથી. સતી મનમાં વિચાર કરે, મારા પતિદેવે કીધું એમ મારું અહીંયા અપમાન તો નહીં થાય ને?
ભોળા છે, ચાલો હું મારી ક્યાં બેનના ઘરે આવી છું, હું તો મારી માના ઘરે આવી છું ને. હવે મારી બેનનું ઘર થોડી છે, આ તો મારી માનું ઘર છે. માં, એ માં, તું ક્યાં છો માં? અને દોડતા દોડતા જ્યાં યજ્ઞશાળામાં ગયા, દક્ષ બેઠા છે, બાજુમાં વરુણી બેઠી છે, યજ્ઞ ચાલુ છે. અને સામેથી દીકરીને આવતા જોઈ માની આંખમાંથી આંસુ પડે છે કે મારી દીકરીને આમંત્રણ નથી દીધું, નોતરું નથી દીધું, તે છતાં દોડતી દોડતી પહોંચી આવી છે. પણ મારાથી કઈ બોલાશે નહીં, મારા પતિદેવ મારી બાજુમાં બેઠા. માં યજ્ઞ કરો છો માં? સારું સારું માં, યજ્ઞ કરો છો, પણ માં સોળમી દીકરી જમાઈને ભૂલી ગયા માં? પણ માં કાંઈ વાંધો નહીં, હું આવી ગઈ છું ને, તમે શાંતિથી યજ્ઞ કરો માં, ઘરની ચિંતા જરૂરી ન કરજો, ઘરના બધા કામ હું કરીશ. ઘરના કામ દીકરી નહીં કરે તો કોણ કરશે માં? તમે શાંતિથી યજ્ઞ કરો માં, હું બધું સંભાળી લઈશ, તમે જરી ચિંતા ન કરજો. આંખમાંથી આંસુ પડે, વરુણી કઈ બોલી નથી શકતી. ત્યાં યજ્ઞમાં બાજુમાં આવતા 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 જ્યાં યજ્ઞશાળામાં પગ મૂકે અને આટલી વાર દક્ષ જ્યાં જોઈને ધૂધવાતો તો આજે દક્ષ ઊભો થયો અને દક્ષ બોલ્યો, અરે હટટ પાપણી, તું મારા યજ્ઞમાં ક્યાં આવી? તે તો મારો યજ્ઞ અપવિત્ર કર્યો, થારવાની. સતી બોલે, પિતાજી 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 પિતાજી, બે શબ્દ નહીં ચાર શબ્દ કહેવાતા, પર ઘરના ખૂણામાં કહેવાતા, પિતાજી આ જગતનું માણસ સાંભળે એમ તમે મારી નિંદા શું કામ કરો છો? એક તો અમને આમંત્રણ નથી, તે છતાં હું દોડતી દોડતી આવી છું. મારા પતિએ મને ના પાડી, તે છતાં હું દોડતી દોડતી આવી છું. કોણ તારો પતિ? વાંદરાવાળી આંખ વાળો ભૂત પિશાચ ભેગો ફરનારો, સ્મશાનમાં રહેનારો ઈ? અરે ઈ એને તો હું મહાદેવ માનતો નથી, તો મેં તો ભૂલ કરી દીકરી દઈને. અને ન કહેવાના શબ્દ આજે ભરી સભામાં બોલ્યા છે. અને ભારતની સ્ત્રી, ભારતની નારી કોને કહેવાય સાહેબ? આ સતીને ચરિત્રને સાંભળો સાહેબ. પોતાનું અપમાન થયું, હસતા હસતા પી ગઈ, પણ જ્યારે ભરી સભામાં પોતાના પતિ વિશે જ્યાં બોલાણું, આજે સતી પોતાના બાપની સામે બોલે છે કે ધિક્કાર છે તારા જેવા બાપને કે ત્યારે ત્યાં મેં જન્મ લીધો. પોતાનું અપમાન હસતા હસતા પી ગઈ, પણ પોતાના પતિદેવના જ્યાં શબ્દ નીકળ્યા, આજ પોતાના બાપની સામે લલકાર કરે છે. આ ભારતની સ્ત્રી, આ ભારતની નારી કે પોતાના પતિદેવનું બધું સાચવે. સ્ત્રીનામ ચ પતિદેવાનામ, સ્ત્રીનો સાચો ધર્મ શું? પતિના સુખમાં સુખ, પતિના દુઃખમાં દુઃખ.
ઘણી વાર આમ ઘણા ઘણા ભેગા થતા હોય ને બેનું, તો બેનું બેનુંમાં વાત કરતા અમારા આમ છે આમ છે, તો ઘણા બેનું બોલતા કે આ અમારા આમ જરીક છે જ, એટલે અમારા જે ઘરથી છે ને બુદ્ધિ જ ઓછી છે. હા, આવું બોલી લ્યો, આ બુદ્ધિ ઓછી હતી ત્યારે તો તમારાથી પેણ્યા. આજે સતી પોતાના પિતાની સામે બોલે છે, મેં જોયું તમે બધાનો ભાગ રાખ્યો છે, તમે શિવનો ભાગ નથી રાખ્યો. અને જ્યાં નિંદા કરે છે, નિંદા કરે, સતી આજે શબ્દ સાંભળી નથી શકતા. અને સતી આજે કે ધિક્કાર છે તારા જેવા બાપને કે તારે ત્યાં મેં જન્મ લીધો. સતીની આંખમાંથી આંસુ પડે કે હું તો અભાગણી દીકરી છું ને, હું તો અભાગણી દીકરી છું, ક્યાં જાઉં? કોઈ પણ દીકરીને સાસરામાં દુઃખ પડે તો હસતા હસતા દુઃખ સહન કરે. ચાલો ક્યારેક માવતરે જઈશ તો કહીશ, માં માં તે કયા ઘરે મૂકી, માં બહુ દુઃખ પડે માં. સતી તો મનમાં વિચાર કરે, હું તો અભાગણી દીકરી છું, હું મારું દુઃખ ક્યાં રહું, મને તો માવતરનું દુઃખ છે. ઘરની બરી વનમાં ફરી પણ વનમાં લાગી આગ. ઘરની બરી વનમાં ફરી વનમાં લાગી આગ, હવે હું ક્યાં જાઉં, ક્યાં જાઉં? પછી તો મનોમન નક્કી કર્યું, બસ જે આ શરીરથી શિવની નિંદા સંભળાણી છે, હવે આ શરીર શિવની સેવામાં કામ નહીં લાગે. હર હર મહાદેવ કરતા આજે જ્યાં સમાધિ લગાવી, રોમ રોમમાં અગ્નિ જ્વલિત થઈ છે. અને આજે સતી છલાંગ મારી પોતાના પિતાના યજ્ઞમાં જ્યાં દેહ ત્યાગ કર્યો, આજે બધા બ્રાહ્મણો ઋષિમુનિઓ ઉભા થયા અને કીધું કે દક્ષ, તારો યજ્ઞ કોઈ દિવસ પૂરો નહીં થાય, તારા આ યજ્ઞમાં દીકરીએ દેહ ત્યાગ કર્યો છે. અને સમાધિમાં આજે ભગવાન ભોળાનાથને જ્યાં ખબર પડી છે, આજે ભગવાન મહાદેવ સમાધિમાંથી જાગ્યા, જટા ખોલી જટા ખોલી જટા પછાડી વીરભદ્ર ઉત્પન્ન કર્યો અને વીરભદ્ર ઉત્પન્ન કરી ભગવાન મહાદેવ તાંડવ નૃત્ય નાચે છે. શૈલ સુંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભાવ, શૈલ સુંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભાવ, ગંગ કે તિરંગ માલ વિમલ નીલ ગાજે, લોચન તઈ લાલ લાલ કુંદન કી જોરી બાલ, કુમકુમ સિંદુર ગુલાલ ભ્રુકુટી વરસાજે. હે મહાદેવ, મુંડન કી કંઠ માલ વૃષ હૃદયે ખુશાલ, સ્ફટિકમાન રુદ્રમાન હરદયાલ રાજે. બમ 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 ડમરુ બાજ નાથ વેદ સરસુરા શંકર મહારાજ આજ તાંડવ નાચે રે ગીરે ભોલે મહારાજ આજ તાંડવ નાચે.